અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થવાની દુર્ઘટનામાં Bharuch જિલ્લાના 3 અને વડોદરા જિલ્લા નજીક આવેલા સાંસરોદ ગામના 2 લોકોના મોત થયા હોવાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
અમદાવાદથી લંડન ગેટવિક જતી ફ્લાઇટ A171 આજે ટેકઓફ પછી અકસ્માતનો ભોગ બની હતી. અમદાવાદથી બપોરે 1:38 વાગે ઉપડેલી આ ફ્લાઇટમાં 242 મુસાફરો અને ક્રૂ સભ્યો હતા. આમાંથી 169 ભારતીય નાગરિકો, 53 બ્રિટિશ નાગરિકો, એક કેનેડિયન નાગરિક અને 7 પોર્ટુગીઝ નાગરિકો હતા. Bharuch જિલ્લા મુસ્લિમ સમાજે આ દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં જિલ્લાના 5 લોકો હોવાની પુષ્ટિ આપી હતી. આ તરફ Bharuch કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ટેલિફોનિક વાતચીતમાં ભરૂચના 3 મુસાફરો હોવાની અને 2 મુસાફરો સાંસરોદના હોવાની પુષ્ટિ કરી છે. ભરૂચનું તંત્ર આ મુસાફરોના પરિવારોનો સંપર્ક કરી રહ્યું છે. Bharuch જિલ્લાના 5 મુસાફરોના બહાર આવેલા નામોમાં જંબુસરના પટેલ સાહિલ, ભરૂચના પટેલ અલ્તાફ હુસેન, સાંસરોદના તાજુ હુસેના, તાજુ આદમ અને ભરૂચના સાજિદાબેન સલીમ મિસ્તર કાવીવાલાનો સમાવેશ થાય છે. પ્લેનમાં સવાર પૈકી પટેલ અલ્તાફ હુસેન તેમના સાસુ તાજુ હુસેના અને સસરા તાજુ આદમ સાથે લંડન જઈ રહ્યા હતા. યુકે સ્થાયી થયેલ પરિવારના 3 લોકો ઈદ મનાવી પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી.
આજ રોજ 12 જૂનના રોજ અહમદાબાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેકઓફ કરતી વખતે ક્રેશ થયેલી છે. એમાં લગભગ ઘણા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઇન્જર છે. જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મદદથી અમને ખબર પડતા અમારા Bharuch જિલ્લાના પર લગભગ 3 જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે. જેમાં અત્યારે અમને માહિતી મળી કે અલમીના પાર્ક સોસાયટીમાં રહેતા ડૉક્ટર સલીમ, એમના વાઇફ સાજેદાબેન ડૉક્ટર સલીમ મિસ્ટર કાવીવાલા, તેઓ પણ એમની દીકરીને યુકે ખાતે મળવા ગયેલા હતા. આ દુર્ઘટના ફ્લાઇટમાં સાજેદાબેન પણ અંદર હોય. અમે તાત્કાલિક એમના ઘરે સોસાયટીના મોહલ્લાના લોકો અહીંયા આવીને તપાસ કરી. સલીમભાઈ પણ અત્યારે અમદાવાદ જવા નીકળી ગયેલા છે અને આ સાજેદાબેન જે યુકે એમની દીકરીને મળવા ગયેલા, એમને એમની બીજી બે દીકરીઓ અમદાવાદ એરપોર્ટ પરથી ડ્રોપ કરીને રિટર્ન થતા જ્યારે સમાચાર મળેલા છે, ઘણા દુઃખદ સમાચાર છે. અલ્લાહ તાલાથી ઈશ્વરથી દુઆ કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમને અલ્લાહ તાલા જન્નત નસીબ કરે અને જે બીમાર છે, જે લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા છે એ લોકો વહેલી તકે સાજા થાય. અને આ સમગ્ર આજે અલમીના પાર્ક સોસાયટીના લોકો સલીમભાઈના ઘર પાસે ઉભેલા છે, દુઃખ વ્યક્ત કરીએ કે બહુ મોટી દુર્ઘટના બનેલી છે. ફરી વખત અલ્લાહની દુઆ કરે કે અલ્લાહ તમામ જે બીમાર, જે લોકો ગંભીર ઘાયલ છે એ વહેલી તકે સાજા થાય એવી અમે અલ્લાહ તાલાથી ઉપરવાળાથી દુઆ કરીએ ખાસ.